નમસ્કાર મિત્રો મિત્રો આજે દિવસે ને દિવસે ફ્રોડ જે છે એ દિવસે દિવસે વધતો રહેલો છે અને ફ્રોડનો શિકાર પણ ઘણા બધા હોશિયાર લોકો પણ ફ્રોડનો શિકાર બની રહેલા છે. અને ખાસ કરીને ખેડૂત મિત્રોને આજે વાત કરવાની છે કે ખેડૂત મિત્રો જમીન જે છે જ્યારે પણ ખરીદતા હોય ત્યારે પણ એ ક્યારેક ક્યારેક ફ્રોડનો શિકાર બને છે. કાં તો જમીન જે છે વાંધાજનક હોય, અથવા તો જમીન ઉપર કોઈ લેણું હોય, અથવા તો જમીન જે છે થર્ડ પાર્ટીની હોય અને બીજા વ્યક્તિએ વેચી નાખી હોય, તો આ બધી વસ્તુ ફ્રોડનો શિકાર જે છે ખેડૂતો બનતા રહેલા છે, કારણ કે એની પાસે પૂરતી માહિતી નથી હોતી, પૂરતું નોલેજ નથી હોતું, ત્યારે આ પ્રમાણના પ્રોબ્લેમો જે છે ઊભા થાય છે. તો આજે આપણે વિગતવાર વાત કરીશું કે જમીન જો તમારે ખરીદવાની હોય તો તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે, કઈ કયા મુદ્દાઓ જે છે, કઈ કયા ડોક્યુમેન્ટ જે છે એ તમારે ચેક કરવા જરૂરી છે અને ડોક્યુમેન્ટ તમને ક્યાંથી મળશે તો એ પણ તમારે એ પણ એના વિશે પણ આપણે માહિતી મેળવશું. બીજા લોકોને પણ તમે માર્ગદર્શન આપી શકો છો મિત્રો, એટલા માટે તમે વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ.
તો વિગતવાર વાત કરીશું મિત્રો કે તમે જ્યારે પણ ખેતીની કોઈ પણ જમીન ખરીદવા માંગતા હોય તો કયા કયા ડોક્યુમેન્ટની જરૂર, કઈ કઈ ડોક્યુમેન્ટ તમારે ચેક કરી લેવા જરૂરી છે, કઈ કઈ બાબતોનું તમારે ધ્યાન રાખવું જરૂરી છે. પહેલા ડોક્યુમેન્ટની વાત કરીએ તો તમારે એનઓસી કઢાવી લેવું જરૂરી છે. એનઓસી કઢાવી લેશો તો જમીન ઉપર કોઈ લેણું હોય અથવા તો કોઈ પણ ગ્રામ પંચાયત લેવલે કોઈ પણ વાંધાજનક હોય તો તમને એ ત્યાંથી તમને ખબર પડી જશે અને એનઓસી સર્ટિફિકેટ જે છે એ તમારે ગ્રામ પંચાયતમાંથી તમને મળી જશે. ત્યાર પછી વાત કરીએ સતુર સીમાનો દાખલો. તો સતુર સીમાનો દાખલો જે છે, જે જમીન તમારે લેવાની છે તો એનો સતુર સીમાનો દાખલો જે તે ગામના તલાટી મંત્રી પાસેથી તમને મળી જશે, તો ત્યાંથી તમે મેળવી શકશો. ત્યાર પછી વાત કરીએ ગામ નમૂનો એક, મતલબ કે જેને આપણે સીમ ખરડો પણ કહી છે કહી શકાય છે. હવે બીજા બધા ડોક્યુમેન્ટ છે મોસ્ટ ઓફલી તમારા અહીંયા ડીઆઈએલઆર ની કચેરીમાંથી જ તમને મળશે, બરાબર. મોસ્ટ ઓફલી અહીંયા તમે સામે લખેલો હશે તો એ એનું ફૂલ ફોર્મ થાય છે ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર લેન્ડ રેકર્ડ કચેરી. તો આ ડીઆઈએલઆર માંથી તમે આ બધા ડોક્યુમેન્ટ તમે કઢાવી શકશો, બરાબર. એમાં ત્રીજા નંબરનો ઓપ્શન પણ તમને ત્યાંથી મળી જશે. ત્યાર પછી વાત કરીએ ફેશિયલ પત્રક, તો એ પણ તમને ત્યાંથી મળી જશે. ટીપણ અને સ્કેચની નકલ, બરાબર. જમીનનું ટીપણ જે છે એ માપ સાઈઝ, જમીનની માપણી પછી જે ટીપણ જે આવે છે આખું, તો એ જમીનનો તમે ઇતિહાસ જાણી શકો છો, બરાબર. તો ટીપણ અને સ્કેચની નકલ પર તમારે એ કચેરીમાંથી તમને મળી જશે. છઠ્ઠું મુદ્દાની વાત કરીએ તો તમે જો સિટી મોટી મોટી જે છે કે જે અર્બન અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીના અંદર આવતું હોય તો તમારે એક્સ્ટ્રા પાંચ પ્લાન અને જોઈનિંગ સર્ટિફિકેટ તમારે કઢાવવું જરૂરી છે, બરાબર. અર્બન ડેવલપમેન્ટમાં હોય તો, ગ્રામ્ય લેવલે તમારે જમીન લેવાની હોય તો તમારે આ બધી વસ્તુ ચેક કરવાની કોઈ જરૂરિયાત નથી. ત્યાર પછી સાતમા નંબરની વાત કરીએ તો તલાટી પાસેથી સોળ નંબર પાણી પત્રક તમારે કઢાવવાનું રહેશે. માપણી સીટની નકલ, જો માપણી કરેલી હોય તો તમને એ નકલ મળી રહેશે ડીઆઈએલઆર કચેરીમાંથી, ને ન માપણી કરેલી હોય તો એક વખત ચોક્કસથી તમારે માપણી કરી અને પછી જ તમારે દસ્તાવેજમાં આગળ વધવું જરૂરી છે.
ત્યાર પછી વાત કરીએ મિત્રો કે ભાઈ જમીન ઉપર કોઈ બોજો હોય તો બોજા મુક્તિ માટે એનઓસી સર્ટિફિકેટ કઢાવવું, મતલબ કે સામે વ્યક્તિ પાસેથી તમારે માગી લેવું જરૂરી છે, બરાબર? કારણ કે દસ્તાવેજ થઈ ગયા પછી દસ્તાવેજ સમયે કોઈ વસ્તુ થતી નથી અને જ્યાં સુધી તમે બોજો નહીં ભરો ત્યાં સુધી તમારે એ બોજા મુક્તિ મતલબ કે દસ્તાવેજ પણ નહીં થાય. એટલા માટે બોજો છે કે નહીં, બોજા મુક્તિનું સર્ટિફિકેટ પણ તમારે લઈ લેવું જરૂરી છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો કે ભાઈ જમીનની ખરીદી અને વેચાણ જેટલી વખત થયું હોય તો તેના ઓરિજિનલ દસ્તાવેજ તમારે મેળવવા જરૂરી છે. કારણ કે અમુક જમીન એવી હોય છે મિત્રો કે એ વર્ષ દિવસમાં વેચાઈ જતી હોય છે, વર્ષ દિવસમાં લેવાઈ જતી હોય છે, તો આમાં ક્યારેક ને ક્યારેક ક્યાંક પ્રોબ્લેમ થતો હોય, બરાબર? એટલે ઓરિજિનલ દસ્તાવેજ તમે લેશો તો તમને કંઈ પ્રોબ્લેમ નહીં પડે. એક સર્વે નંબરના કદાચ બે ભાગ થયા હોય તો બંનેના ઓરિજિનલ દસ્તાવેજ ના હોય, એકનું ઓરિજિનલ દસ્તાવેજ હોય તો એકનું જે છે એ સર્ટિફાઈડ નકલ હોય, બરાબર? તો એ પણ તમારે મેળવવી જરૂરી છે. પરંતુ એ વારંવાર તમારે જમીન વેચાણ અને લીધેલી હોય તો બરાબર આ બધી વસ્તુ તમારે કરવી જરૂરી છે. ત્યાર પછી રજીસ્ટ્રેશન સર્ટિફિકેટ મેળવો, એ પણ તમારે ડીઆઈએલઆરની કચેરીથી તમને મળી જશે. બીજું ખાસ એ જોવાનું મિત્રો કે આવા કિસ્સામાં મેન ખેડૂતની મતલબ કે જે જમીન તમને વેચે છે, બરાબર, એ ખેડૂતની ખાતેદારી તૂટતી નથી ને એ તમારે ખાસ તમારે જોવું, કારણ કે જમીન વેચ્યા પછી મૂળ ખાતે મૂળ ખેડૂતની ખાતેદારી મટી જાય તો એમાં બની શકે કે ભાઈ નવા નિયમ મુજબ તમારે જે ત્રણસો ટકાની જે પેનલ્ટી આવે છે તો એ નિયમ જે છે તમને લાગુ પડી છે. એટલા માટે એની મૂળ ખેડૂતની ખાતેદારી જે છે તૂટતી નથી એ તમારે ચેક કરી લેવું જરૂરી છે. ત્યાર પછી જે જગ્યા બતાવી છે તે જ જગ્યા છે કે પછી બીજી જગ્યા છે તો એ પણ ચેક કરવા માટે તમારે નકશો મેળવવો જરૂરી છે અને ટીપણ મેળવો અને સ્કેચ નકશો મેળવવો, બરાબર? જો માપણી હોય તો તમારે નકશો મળશે, બાકી માપણી નહીં હોય તો તમને નકશો નહીં મળે, તો બરાબર? તો માપણી ના હોય તો તમે માપણી એક વખત કરાવી લો. સિમ્પલ ભાષાની વાત કરીએ મિત્રો તો સૌપ્રથમ તમારે ડીઆઈએલઆરમાં જમીન માપણી માટે એક અરજી કરવાની છે. ત્યાર પછી તમારું ઈસા ફોર્મ નંબર ચાર નીકળે અને એમ સાબિત થાય, ચાર નીકળે તો એમ સાબિત થાય કે ભાઈ આ જગ્યા જે છે તો એ ત્યાં જ છે, મતલબ કે તો તમારે લેવાની, બાકી તમારે લેવાની નહીં. ઈસા ફોર્મ નંબર ચાર તમારે નીકળવું જરૂરી છે. પરંતુ જમીન માપણી ના હોય તો તમારે અહીંયા ડીઆઈએલઆરમાં માપણી માટે અરજી પર તમારે કરી દેવાની છે અને ત્યાર પછી તમારે જમીન ખરીદવાની છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો નવી શરતની જમીન હોય તો તેમાં કઈ કઈ બાબતોની ધ્યાન રાખવું જરૂરી છે. હવે ખાસ પેલી વસ્તુ તો એ જણાવી દઉં મિત્રો તમને કે નવી શરતની જે જમીન હોય એમાં તમે પેલા તો વેચી ન શકો અથવા તો એમાં કોઈ ખાતા અલગ ન કરી શકો અથવા તો એમાં કોઈ પણ પ્રકારના ફેરફાર કરી શકો નહીં. એમાં તમારે કલેક્ટરની મંજૂરી હોય તો જ તમે એ જમીન વેચી શકો છો. પરંતુ માની લો કે એ નવી શરતની જમીન હોય ને એ જૂની શરતની થઈ ગઈ હોય, બરાબર, તેમ છતાં પણ તમારે વેચવી હોય અથવા તો તમારે લેવી હોય તો કઈ કયા ડોક્યુમેન્ટની તમારે ધ્યાન રાખવું જરૂરી છે. તો સૌપ્રથમ તો જમીન સ્કેચ હોવો જોઈએ.
ત્યાર પછી સક્ષમ અધિકારીનો દાખલો હોવો જોઈએ, મતલબ કે કલેક્ટરની મંજૂરી હોવી જરૂરી છે. તલાટી મંત્રીએ એ જમીન ઉપર રોજ કામ કરેલું હોવું જોઈએ અને જમીન માપણી સીટ નીકળવી જોઈએ અને ચતુર્દિશાનો દાખલો તલાટી પાસેથી નીકળવો જોઈએ, બરાબર? આટલી વસ્તુ હોય તો જ તમે નવી શરતની જમીન લઈ શકો, બાકી તમે નવી શરતની જમીન લેવી નહીં. ત્યાર પછી વાત કરીએ મિત્રો કે મૂળ પ્રમોલગેશનથી હક પત્રકની તમામ ટાઇટલ જે છે નોંધો એ પણ તમે ચેક કરો. હવે મૂળ નોંધો એટલે કે ઓગણીસો બાવન અઠ્ઠાવન થી જે મતલબ જે રેકર્ડ ચાલુ આવતો હોય તો એ તમારે સ્ટેપ બાય સ્ટેપ તમારે ચેક કરવાનો છે કે ભાઈ એમાં વચ્ચે કોઈ પણ ગાલમેલ નથી, મતલબ કે કંઈ પ્રોબ્લેમ વાળું નથી, એ પણ તમારે ચેક કરવાનો છે. માની લો કે સાથણીની જમીન હોય તો ઓગણીસો સિત્તેર બોતેર થી તમારે જોવાનો છે. ત્યાંથી લઈ અને આજ દિવસ સુધી જેટલી ટાઇટલ નોંધ થઈ હોય, મતલબ કે એમાં નામ ચડાવ્યા હોય, જમીન કોઈને વેચી હોય અથવા તો કોઈ સુધારા વધારા નામ કમી કરાવ્યા હોય, તો એ બધી વસ્તુ જે છે એ તમને એમાં જોવા મળશે ટાઇટલમાં અને એ કડી તમે તમારે મેળવવી જરૂરી છે. જો એમાં કોઈ પ્રોબ્લેમ દેખાતો હોય, મતલબ કે એ સમયની જમીન આજ આજની જમીન જો બરાબર થતી હોય તો તમારે કોઈ વાંધો નહીં, બાકી કોઈ કોઈ પ્રોબ્લેમ જેવું હોય તો તમારે વિચારવું જરૂરી છે. અને આ બધી વસ્તુ તમને તલાટી મંત્રી પાસેથી તમને મળી જશે. ત્યાર પછી વાત કરીએ મિત્રો કે સાકરિયાની કોલમમાં નકામી નોંધો જે છે એ કમી કરી અને ઘટતી નોંધો ઉમેરવી. વારસદારોના નવા વારસદારોના બધા સહમતિ પત્ર નોટરાઇઝ કરી લેવું અને સામે વ્યક્તિ પાસેથી તમારે લઈ લેવું, બરાબર? દાખલા તરીકે જમીન સામે વ્યક્તિ વેચવા વાળો હોય તો એના વારસદારો જે છે એની બધાની સહમતિ લઈ લેવી જોઈએ, કારણ કે એક વખત જો સહમતિ નહીં લઈ અને એ મૂળ માલિક જે વેચી નાખશે તો બની શકે કે આવનારા સમયની અંદર એ જમીન ઉપર તમારો દાવો કરે અને પ્રોબ્લેમ થાય, બરાબર? એટલા માટે સૌપ્રથમ દસ્તાવેજ પહેલા જ એ એક સોગંદનામું નોટરાઇઝ કરી અને એના સહમતિ કે ભાઈ આ જમીનમાં અમે હક ઉઠાવી લઈએ છીએ અને આ વ્યક્તિને આપીએ આપણે આપીએ છીએ, બરાબર? એમાં કોઈ અમને વાંધો નથી. અથવા તો તમે બધા વારસદારોને રજિસ્ટર કચેરી લઈ જઈ અને અન્ય હકોમાં સહી કરાવી લેવી, જેથી ભવિષ્યમાં એ દાવો કરી શકે નહીં. આ વસ્તુ થઈ ગઈ. ત્યાર પછી વાત કરીએ મિત્રો કે જમીન ઉપર કોઈ કેસ છે કે નહીં, કોઈ વાંધાજનક છે કે નહીં, તો એ તમારે ક્યાંથી ચેક કરવું? તો એ તમારે સાત બાર આઠની જે નકલ મળે છે તેમાં સાત નંબરની નકલમાં અન્ય હકોમાં તમને બતાવશે. અન્ય હકોમાં જો કેસ ચાલતા હોય તો પણ તમારે ચેક કરી લેવું જરૂરી છે. છેલ્લું અને લાસ્ટ વાત કરીએ મિત્રો, સૌથી મહત્વની વસ્તુ વાત કરીએ આપણે તો રસ્તાની વિગતો ખાસ તમે જુઓ. રસ્તાની વિગતો ખાસ જુઓ. દાખલા તરીકે આપણે મેન રોડ ઉપરથી આપણા જમીન જે છે થોડી અંદર આવતી હોય અને વચ્ચે કોઈ વ્યક્તિના ખેતરમાંથી રસ્તો પસાર થતો હોય, જવાનો હોય, તો જે વેચનાર વ્યક્તિ છે એને પૂછો, બરાબર, કે આ રસ્તો ક્યાં છે. બીજાના જમીનમાંથી રસ્તો નીકળે તો તેનું સહમતિ પત્ર માગો. બાકી બની શકે કે ભાઈ જમીન લઈ લેતા પછી તમારો રસ્તો બંધ કરી દે, તો એ સહમતિ પત્ર માગો. અને બીજું કે સાત બારમાં નકલમાં નોંધાયેલો છે કે કેમ એ પણ તમે ચેક કરો. આ બધી વસ્તુ મિત્રો દસ્તાવેજ પહેલા જ તમારે કરી લેવાની છે. એક વખત પૈસા આપી દીધા પછી વસ્તુ કશું થતી નથી અને ઘણા બધા ખેડૂત મિત્રો છેતરાય છે. એટલે દસ્તાવેજ પહેલા જ આ બધી વસ્તુ તમારે એક વખત ચેક કરી લેવી અને ત્યાર પછી જ તમે જો જમીન લેશો તમને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ નહીં પડે મિત્રો.
વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.